Jamnagarના લાલપુરમાં તાલુકા સરપંચ એસોસિએશન દ્વારા પ્રાંત કચેરી ખાતે પ્રાંત અધિકારીને આવેદન આપવામાં આવ્યું છે. આવેદનમાં જણાવ્યું કે હવામાન વિભાગની આગાહીના પગલે સવારથી જ છવાયેલા મેઘાડંબર વચ્ચે લાલપુર પંથકમાં કમોસમી વરસાદ વરસ્યો. વરસાદના કારણે મગફળી સહિતના ઊભા પાક અને તૈયાર થયેલા પાકને ભારે નુકસાન થતાં ખેડૂતો ચિંતિત બન્યા છે. કમોસમી વરસાદના પગલે ખેડૂતોમાં ભારે દોડધામ મચી છે. ખેતરમાં પાક પલળી જતા ખેડૂતોમાં ચિંતાનો માહોલ છે, જેમાં ખેડૂતોએ મોંઘા ભાવના બિયારણ અને દવાનો છંટકાવ કરી પાકને તૈયાર કર્યો હતો, પરંતુ કમોસમી વરસાદના કારણે ખેડૂતોને મોંમાં આવેલો કોળિયો છીનવાઈ જતા રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે.
સરપંચો દ્વારા પ્રાંત સાહેબને માધ્યમથી રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારને રજૂઆત કરી છે. જે કાંઈ નુકસાની છે એ અંગે આપણા સરપંચ એસોસિએશનના પ્રમુખ જયુભાઈએ વાત કરી, પરંતુ સરકાર જે દર વર્ષે મગફળીની ખરીદી કરે છે, કપાસની ખરીદી કરે છે, એ ખરીદી પણ સારા પ્રમાણમાં થાય, કારણ કે પાકની ગુણવત્તા ખૂબ નબળી થઈ છે. એટલે ખેડૂત છે એ બજારમાં માલ વેચવા જશે તો પણ એને વળતર નહીં મળે. તો રાજ્ય સરકાર, કેન્દ્ર સરકાર વધુમાં વધુ ખરીદી કરે અને ઝડપથી ખરીદી કરે એવી પણ તમારા સરપંચ એસોસિએશનના દરેક સરપંચોની માગણી છે.
એટલે અમે આજે લાલપુર તાલુકાના તમામ સરપંચો સાથે રહી અને પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપેલ છે. અને અમારી સરપંચોની એવી માગણી છે કે ભાઈ કાં વહેલી તકે પેકેજ જાહેર કરે અથવા તો પાક ધિરાણ માફ કરે એવું સરકારશ્રીને અમે ખાસ રજૂઆત આજે કરી છે. એટલે ખેડૂતને મોટામાં મોટું નુકસાન છે, એટલે વહેલી તકે પેકેજ જાહેર કરે. અને પેકેજમાં પણ જે કાંઈ ખેડૂતને અન્યાય થાય છે કે મગફળીનું નહીં, તમામ પાકને નુકસાન છે, કપાસ છે, મગફળી છે, તુવેર છે, બધા પાકને નુકસાન છે. અને જેટલું જે પ્રમાણમાં ખેડૂતને નુકસાન હોય કે 20 વીઘામાં હોય, 25 વીઘામાં હોય, તો એ નુકસાની પ્રમાણે વળતર જાહેર કરે એવી અમારા લાલપુર તાલુકામાં તમામ સરપંચોની માગણી છે. અને વહેલી તકે સરકાર આની અમારી રજૂઆતને ધ્યાને લઈ અને ખેડૂતને ન્યાય અપાવે એવી અમારી માગણી.
નવીન માખીજા સાથે સાગર ટંકારિયા, Divyang News, લાલપુર, jamnagar.